ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાની ઘટનાનો આરોપી દિપક બે હજાર ત્રેવીસમાં સાબરકાંઠાના હમીરગઢ નજીક ફટાકડાનો વેપાર કરતો હતો, જ્યાં તેણે જિલ્લાના અનેક વેપારીઓ સાથે છેતરપિંડી કરી હતી.
બસ અહીંયા અમારી જોડે મિત્રતા હતી એટલે અમે એને શીખવાડવા માટે બોલાવ્યો હતો. એક વર્ષ અમે અહીંયા રિટેલનું કામ કર્યું હતું, પર પછી અમને એ ધંધો અનુકૂળ ના આવતા અમે બીજા બીજા વર્ષ રિટેલનો કરીને પછી અમે એ લાઇસન્સ અમારું પરત કલેક્ટર કચેરીમાં જમા કરાવી દીધું હતું, કેમ કે અમને આ ધંધો અનુકૂળ ના આવ્યો એટલે અમે જમા કરાવી દીધું. પછી એમને પોતાની રીતે પાછું કંઈક કયું ગામ કહેવાય, રૂપાલ પાસે એમને પોતાની
રૂપાલ.
અને અમારો વિષય નહોતો
પ્રાઇવેટ એક્સપોનો માંગણી કરી હતી, પણ એમને કંઈક ત્યાં ડિસ્પ્યુટ પડતા એમને પાછું ત્યાં બી કેન્સલ રાખ્યું હતું.
ને અમારો કોઈ અનુભવ નહોતો આપણો કોઈ.
અને અમારો કોઈ એક્સપિરિયન્સ આ ધંધામાં હતો નહીં, એટલે અમે આ ધંધાને વાઇન્ડ અપ કરીને પછી એ પાછો એના માદરે વતન ડીસા પરત જતો રહ્યો હતો.
મેં પણ કર્યું. આમાં ધંધા લાગી ગયા.
હમ ઓકે ઓકે દીપકને દીપકને અહીંયા કોઈના જોડે કોન્ટેક્ટમાં કોઈ ફટાકડાનું વેચાણ કર્યું હોય એવું કોઈ ધ્યાને?
એના પછી અમારા કંઈ કોન્ટેક્ટમાં નથી એ. ના, અહીંયા કંઈ કોઈ નહીં. અહીંયા તો રિટેલનું કાઉન્ટર હતું, ગ્રાહકો આવે ને માલ લઈ જાય એ રીતનો ધંધો હતો. બાકી અહીંયા બીજા કોઈના કોન્ટેક્ટમાં હોય તો અમારા ધ્યાન ઉપર નથી.